એ કાંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
એ તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન. આ જીવન કેટલું રહ્યું એ ખબર નથી. કાંઈક આત્માનું કરજો કલ્યાણ. આ આત્મા છે ને, આપણે શરીર નથી, આત્મા છે. કેટલાને કેટલાને ખબર છે? આપણે શરીર નથી, આત્મા છે. કેમ કે આ દેહ છે ને, આ દેહ વયો જાય ને તો 2 દિવસ પછી ઘરવાળા પાસે નો આવે. ઈનો ઈ શરીર છે, ઈનો ઈ મને બીક લાગે, હાલ હું એકલી નો જાઉં. થાય છે ને બાપુ? કોઈ ના આવે, બીવે બધા. હે, તો આની અંદર કેવું હું વસ્તુ છે કે વયું જાય છે પછી આપણે માણસ નથી આવતું, ગંધાવા માંડે. હે, હું અંદર એવું છે કે આપણે ભગવાનના પુત્ર છે આત્મા. હે, એ ભગવાનના પુત્ર છે, ઈ આત્માનો એમ કહેવાય છે કે કવડો છે, કોઈને ખબર નથી. ભગવદ ગીતામાં કહે છે કે આ વાળ છે ને એનો અગ્રભાગ, વાઘના અગ્રભાગ, એના 10,000 ટુકડા કરો. કેટલા? 10,000 ટુકડા કરો તો એ આપણે આંખી દેખાય નહીં. બાપુ, અગ્રભાગ એટલે કેવા પૂરતો ભાગ, ઉપરનો વાળનો અગ્રભાગ કેવા પૂરતો, એના 10,000 ટુકડા કરો, એમાંથી જે કણી વધે ને એવું સ્વરૂપ આત્માનું છે. એમ કેમ બાપુ તમને કેમ ખબર? ભગવદ ગીતા કહે છે, શાસ્ત્ર કે, શાસ્ત્ર કે માનવું છે. 2-3 જણા કે ને એ શાસ્ત્ર કે જ માનવું છે. કોણ શાસ્ત્ર કે, ભગવદ ગીતા કે ભાગવત કે આ ફલાણું છે એ માનવું પડે. પછી એમ કે ભાઈ અમે જોઈએ તો માનીએ, નકર માનીએ. ઘણા એવો પ્રશ્ન આવે, અમે કાંઈક જોયું હોય તો જ માનીએ, જોયા વગર માનવી નહીં. તો આપણા દાદાના દાદા હતા તેમ જોયા હતા ભાઈ? નથી જોયા, ન હતા, હતા એ માનવું પડે. પછી માં એમ કે આ તારો બાપ છે, એટલે આપણે માનવું પડે કે આજ મારો બાપ છે. અહીંયા 1000 હોર્સ પાવર નું સપ્રેશન ગોઠવું હોય, એમાં લખ્યું 1000 હોર્સ પાવર છે, તો આંગળી ન ભરાવાય, ના પડાય જ થાય. એ માનવું પડે. હે, એ માનવું પડે આપણે. એટલે કંઈક આત્માનું કરજો કલ્યાણ. આત્માનું કલ્યાણ ક્યાં છે? આત્માનું કલ્યાણ છે ભગવત ભજન. કોકને એમ થાય અહીંથી સુખ લઈ લો, અહીંથી સુખ લઈ લો, સુખ ક્યાંય નહીં મળે. જો ભગવત કથામાં, ભગવત સત્સંગમાં, ભગવત કીર્તનમાં ન્યા સુખ મળશે, પણ ન્યા સુખ સહન નહીં થતું. આ કથામાં બેઠા ને ઊંઘે સીડ્યા, ખબર ખુલ્લો થઈ જાય છે, આમ આમ થઈ જાય, કારણ કે ન્યા સુખ છે, બધું બધું ભૂલાઈ જાય. હે, હરિનામ લેવામાં બધું ભૂલાઈ જાય છે, બધું દુઃખ વયું જાય છે. એટલે આત્માનું કલ્યાણ ક્યારે થાય? ભગવત નામ લેવા, હરિનામ લેવાથી આત્માનું કલ્યાણ થાય છે. એ હેળે ન અવતાર જાય.
હે ભગવાન છે ભાવના ભૂખ્યાજી રે,
ભગવાન સે ભાવના ભૂખ્યા.
એ ભગવાન છે ભાવના ભૂખ્યા રે.
ભગવાન સે ભાવના ભૂખ્યા રે.
એ ભાવ કરે ત્યાં જાય મારવાલો.
ભાવ કરે જાય મારો વાલો.
એ ભાવ.